બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીને જય ગોપાલ, જય ગોપાલ. આવતીકાલે દસમીના દિવસે ગોકળ ગંગાધર પરિવારમાં મહામંગલ મહોત્સવ મનોરથ છે. સાંજે સામૈયા થશે વૈષ્ણવ ઠાકરજીના, એટલે આપણે સામૈયાનું પદ બોલશું. બોલ ગોપાલ લાલ કી જય. એ આવો ને અતિ બળ ભાગિયા રે મળી જો આ જઈએ એ હા હા એ આવો ને અતિ બળ ભાગિયા રે મળી જો આ જઈએ એ પરમ કૃપાનિધિ પાનિધિ રે તેનું દર્શન પૈયે એ આ એ દર્શન તાપત્રી વિધ ટળે રે મન મોદન માએ એ હા એ દર્શન તાપત્રી વિધ ટળે રે મન મોદન માયે એ જૂથ ઘણા રે જુવ તણા રે મંગલ ગાયે. એ આવો ને હારે હારે આવો ને અતિ બળ ભાગિયા રે મલી જોવા જઈએ. એ આ એ મંગલ દન હારે મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ આ એ મંગલ હારે હારે મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો મંગલ પ્રકાશ. એ ઓ એ મંગલ, એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે મંગલ પ્રકાશ. એ આવો ને હારે હારે આવો ને અતિ બળ ભાગિયા રે મલી જોવા જઈએ. આવો ને હારે હારે આવો ને. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.